જીંદગીમાં ઓળખાણ એવી બનાવો કે કોઈ તમને તમારા પૈસાથી નહીં, પણ તમારી માણસાઈથી અને તમારા સ્વભાવથી ઓળખે. આજના સમયમાં માણસની ઓળખ ઘણી વાર તેના પૈસા, પદ અથવા વૈભવથી કરવામાં આવે છે. લોકો આવા સવાલો પૂછે છે કે તે કેટલો અમીર છે, તે કઈ કાર ચલાવે છે, તેનું ઘર કેટલું મોટું છે. પરંતુ સાચી ઓળખાણ પૈસાથી નથી બનતી. પૈસા તો કોઈપણ સમયે આવે અને જાય છે. પરિસ્થિતિ બદલાય તો સંપત્તિ પણ બદલાઈ શકે છે. પરંતુ માણસાઈ અને સ્વભાવ એ એવી સંપત્તિ છે જે ક્યારેય ખોવાતી નથી કે બદલાતી નથી. જો આપણે જીવનમાં વિનમ્રતા, કરુણા, સહાનુભૂતિ અને સચ્ચાઈ સાથે સારો સ્વભાવ રાખીએ, તો લોકો આપણને હંમેશા યાદ રાખશે. એ ઓળખાણ લાંબા સમય સુધી ટકશે. જ્યારે પણ આપણે કોઈ વ્યક્તિને યાદ કરીએ છીએ, તો શું તેના પૈસા યાદ આવે છે કે પછી તેની મદદ, તેની મીઠી વાણી અને તેનો સારો સ્વભાવ? સાચું તો એ છે કે માનવીના દિલમાં જગ્યા પૈસાથી નહીં, પણ માણસાઈથી મળે છે. જીવનમાં પૈસા જરૂરી છે, તેને નકારવામાં નથી આવતું. પરંતુ પૈસા જીવનનું ધ્યેય ન બનવું જોઈએ. પૈસા સાધન છે, પરંતુ માનવીય મૂલ્યો એ જ જીવનનું સાચું ધન છે. જો કોઈ વ્યક્તિ પાસે ઘણું ધન હોય, પણ તેનો સ્વભાવ અહંકારી હોય, તો લોકો તેને સન્માન આપતા નથી. પરંતુ એક સામાન્ય માણસ જે પ્રેમાળ અને સહાયક હોય, તો તે સૌના દિલમાં સ્થાન મેળવે છે. તમારી ઓળખાણ એવી બનાવો કે લોકો તમને જોઈને કહે કે આ માણસ સચ્ચો છે, આ માણસ મદદરૂપ છે, આ માણસ માનવતાવાળો છે. જીવનનો અંતિમ હિસાબ પૈસાથી નહીં થાય, પરંતુ આપણે કેટલા લોકોના દિલમાં સારા સંસ્કાર છોડ્યા તે પરથી થશે. ચાલો, આજે આપણે નિશ્ચય કરીએ કે સંપત્તિ મેળવવાની સાથે સ્વભાવને પણ સમૃદ્ધ બનાવીએ, માણસાઈને જીવનમાં સ્થાન આપીએ અને એવી ઓળખાણ બનાવીએ કે લોકો આપણને પૈસાથી નહીં, પણ માનવતાથી ઓળખે. જિંદગીમાં ઓળખાણ એવી બનાવો કે કોઈ તમને તમારા પૈસાથી નહીં, પણ તમારી માણસાઈથી અને તમારા સ્વભાવથી ઓળખે. આજના સમયમાં માણસની ઓળખ ઘણી વાર તેના પૈસા, પદ અથવા વૈભવથી કરવામાં આવે છે. પરંતુ સાચી ઓળખાણ પૈસાથી નથી બનતી. પૈસા તો કોઈપણ સમયે આવે અને જાય છે. પરિસ્થિતિ બદલાય તો સંપત્તિ પણ બદલાઈ શકે છે.